પ્રસંગોમાં કેટરસવાળા બનાવે તેવી રીતથી લસણ ડુંગળી વગરનું આજે આપણે વટાણા બટેટાનું શાક ઘરે બનાવીશું, જે એકદમ ચટાકેદાર અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. વટાણા બટેટાનું શાક બનાવવા માટે એ રીતે મોટા પાંચ બટેટાને મોટા મોટા પીસીસમાં છાલ કાઢીને કટ કરી લઈશું. એક મોટા કપ જેટલા લીલા ફ્રેશ વટાણા લેવાના છે. મોટી ચાર ચમચી જેટલું ગરમ તેલની અંદર બટેટાને ફ્રાય કરી લેવાના છે. બટેટા અને વટાણાને બંનેને ફ્રાય કરી લઈશું. આ રીતે તેલનું કોટિંગ કરવાથી શાક ટેસ્ટી બનતું હોય છે. હવે તે જ તેલમાં જીરું, હિંગ, બધા સૂકા મસાલા એડ કરવાના છે. ચાર ટામેટાની પ્યુરી એડ કરીને હળદર એડ કરવાની છે. ધાણા જીરું, લાલ મરચું પાવડર, તેલ છૂટે એ પછી એક ચમચી બેસન, ગરમ મસાલો અને થોડું એવું પાણી એડ કરવાનું છે. પાણી ગરમ એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું અને બે તીખા લીલા મરચાં અને આદુની પેસ્ટ, આ બધી વસ્તુ પાછળથી એડ કરવાની, તો એનો ફ્લેવર અને ટેસ્ટ આવશે. ગોળનો ટુકડો, તળેલા બટેટા અને વટાણા એડ કરીને કુકરમાં બે વિસલ કરી લઈશું. ધાણાની દાંડલી, ધાણા એડ કરીને ગરમા ગરમ આ શાકને મેં અહીંયા પાલક ધાણાની રોટલી સાથે સર્વ.